આવી રહ્યા છે સમાચાર. સુરતમાં અસામાજિક તત્વોએ હદ વટાવી દીધી છે. જાહેરમાં યુવતીઓની છેડતીના બનાવો હવે સુરતમાં સામાન્ય થઈ રહ્યા છે. સુરતના ઉધનાથી આ બનાવ આવ્યો છે સામે, જ્યાં સોસાયટીમાં જાહેરમાં છેડતી કરવામાં આવી. એક હેવાનની આ હરકત CCTVમાં કેદ થઈ ગઈ. અંજના સ્થિત અમન સોસાયટીમાં આ બનાવ બન્યો, જ્યાં રસ્તે જતી યુવતીઓની યુવકે જાહેરમાં છેડતી કરી. બાઇક પાસે ઉભેલી યુવતીની પણ છેડતી કરી. નરાધમ યુવકની હરકતોથી યુવતીઓ બચીને ભાગી હતી. સોસાયટીના પ્રમુખે Udhna પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપી છે. અસામાજિક તત્વો અને લુખ્ખા તત્વો સામે પગલાં લેવામાં આવે તેવી માંગ છે. હાલ પોલીસે આ CCTVના આધારે તપાસ હાથ ધરી છે. તો સુરતના Udhna વિસ્તારનો આ બનાવ, સુરત પોલીસને ચેલેન્જ ફેંકતા આ અસામાજિક તત્વો ખુલ્લેઆમ જાહેરમાં યુવતીઓની છેડતી કરી રહ્યા છે. સુરતના ઉધનામાં એક નરાધમ યુવકની હરકત CCTVમાં કેદ થઈ છે. સવાલ ઉઠી રહ્યા છે કે અસામાજિક તત્વોને કેમ પોલીસનો ડર નથી? જાહેરમાં યુવતીની છેડતી થાય છે, આવારા તત્વો આટલા બેફામ કેમ બની રહ્યા છે? કેમ પોલીસનો કે કાયદાનો ડર નથી? આરોપીઓના સરઘસ કાઢવા છતાં પણ કેમ તેમનામાં ડરનો માહોલ નથી દેખાઈ રહ્યો અને ખુલ્લેઆમ છેડતી કરી રહ્યા છે? અસામાજિક તત્વોને કેમ પોલીસનો ડર નથી રહ્યો? વધુ માહિતી સાથે સુરતથી સંવાદદાતા કીર્તેશ પટેલ જોડાયા છે. કીર્તેશ, જાહેરમાં યુવતીની છેડતી કરનારા આ નરાધમો હવે પોલીસના સરઘસ કાઢવા છતાં પણ કોઈ જ ખોફ નથી દેખાઈ રહ્યો, શું કારણ?
બિલકુલ પંકજ, Surat સ્માર્ટ સિટી તરફ આગળ વધી રહ્યું છે ત્યારે સુરતમાં સાહસ બનીને આવેલા કમિશનર અનુપમસિંહ ગેહલોત માત્ર ફોટા પડાવી મીડિયામાં ચમકવાનું કામ કરતા હોય તેવું લાગી રહ્યું છે. આરોપીઓના સરઘસ કાઢવામાં આવી રહ્યા છે, પણ જે પ્રકારના CCTV સામે આવ્યા છે કે એક નરાધમ જાહેરમાં યુવતીની છેડતી કરી રહ્યો છે અને આ પ્રકારની ઘટના અવારનવાર બનતી હોય છે. છેડતી હોય, મારામારી હોય, ઘાતક હથિયારો લઈ ફરવાની ઘટનાઓ CCTVમાં કેદ થયા બાદ વાયરલ થતી હોય છે. આવા ઈસમો ઉપર કે આવા ગુનેગારો પર પોલીસ પકડ અથવા તો કહી શકાય કડક પગલાં નથી લેતી, જેને લઈને માત્ર કાગળી કાર્યવાહી થાય છે, જેને લઈને આરોપીઓને છૂટો દોર મળી રહ્યો છે. ખાસ કરીને પોલીસ જે રીતે આરોપીઓના સરઘસ કાઢી રહી છે, જેને લઈને આરોપીઓ અન્ય આરોપીઓએ ચેતવાની જરૂર છે. જો પકડાશે તો પોલીસ તેમને માર મારશે, તેમનું સરઘસ કાઢશે, પણ અહીંયા માત્ર નામની કામગીરી થાય છે, એ આરોપીઓ પર પોલીસની પકડ નથી, જેને લઈને આવી સતત ઘટનાઓ બની રહી છે. તેનું હજુ ઉદાહરણ છે કે એક યુવતીની જાહેરમાં નરાધમ છેડતી કરી રહ્યો છે, પણ હજુ સુધી આ મામલે કોઈ પણ ગુનો દાખલ નથી થયો, આરોપીની ધરપકડ પણ નથી કરવામાં આવી. પણ
કીર્તેશ, આજે સોસાયટીના પ્રમુખ છે તેમણે અરજી આપી છે. સોસાયટી કે સ્થાનિક લોકો સાથે આપની કોઈ વાતચીત થઈ શકી છે? અને આજે આરોપી નરાધમ દેખાઈ રહ્યો છે એ લોકલ જ છે, કોઈ અસામાજિક તત્વ કે પછી કોઈ બહારનો છે?
બિલકુલ, આ સોસાયટીના પ્રમુખ દ્વારા આ મામલે અરજી પોલીસમાં અરજી પણ આપવામાં આવી છે. આ લોકલ સોસાયટીનો જ વ્યક્તિ છે, કહી શકાય કે પોલીસમાં અરજી રહેલા છતાં પણ પોલીસે હજુ આ નરાધમની ધરપકડ નથી કરી, કોઈ કાર્યવાહી નથી કરી, જેને લઈને આ નહીં પણ આવા કોઈ પણ નરાધમ હોય તેને છૂટો દોર.
જી કીર્તેશ, હું આપને અહીંયા અટકાવવા માંગીશ. હાલ ભગીરથભાઈ ગઢવી, ડીસીપી surat, આપણી સાથે જોડાયા છે. ભગીરથભાઈ, જે રીતે સુરતના ઉધનાનો કિસ્સો આવ્યો છે, જાહેરમાં એક વ્યક્તિ છેડતી કરી રહ્યો છે, કેમ આટલા બેખોફ બની ગયા છે આવા નરાધમો?
હા, એટલે જે ઘટના બની છે ને અમારા ધ્યાને પણ આવી છે ગઈકાલે રાતના.
જી.
અને અમે જે વિક્ટીમ છે એમનો પણ કોન્ટેક્ટ કરીએ છીએ, કેમ કે વિક્ટીમ આ બનાવ જોવો તો આ 8 તારીખનું મીડિયા ઓલા CCTVમાં દેખાય છે, પરંતુ વિક્ટીમ આવ્યા નહોતા.
હમ હમ
પરંતુ જેવો જ અમને મળ્યો વિડીયો એટલે તરત અમે વિક્ટીમને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને સાથે સાથે જે આરોપી છે એની પણ અમે અત્યારે ગઈકાલ રાતે જ એની અમે પાછળ લાગેલા છીએ.
હમ
એટલે આઈડેન્ટિફાઈ થવાની અત્યારે તૈયારી જ છે અને થોડાક ટૂંક જ સમયમાં અમે એને પકડી લઈશું.
ભગીરથભાઈ, આ જે વ્યક્તિ છે, જે આરોપી છે, જે જાહેરમાં આ પ્રકારે છેડતી કરે છે, આવા તત્વોને કાયદાનો ખોફ નથી, તેની પાછળનું શું કારણ?
અને
કારણ કે પોલીસ તો કામ કરી જ રહી છે, આરોપીને પકડી રહી છે, સરઘસ પણ કાઢી રહી છે, પણ આવા તત્વો ઉપર કોઈ લગામ હજુ પણ નથી આવી રહી, શું લાગે છે?
ના, એવું તો બિલકુલ ન કહી શકાય કે લગામ નથી, કેમ કે અમે જેટલા પણ આરોપીઓ છે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરીએ છીએ અને અમારી રૂટીનમાં પણ છે, અમારી સી ટીમ પણ જતી હોય છે, અમારી અલગ અલગ ટીમો પેટ્રોલિંગ પણ કરતી હોય છે અને જેટલે પણ આપણે બેન દીકરીઓ હોય છે એમને પણ પર્સનલી પણ મળતા હોય છે કે એમને નાનો પણ ઇસ્યુ હોય તો તરત પોલીસનો કોન્ટેક્ટ કરે. ઇવન અમારા રૂટીનમાં અમને કોઈ જગ્યાએ એવું લાગે કે લુખ્ખા તત્વો બેસેલા છે તો એને પણ અમે એ એરિયામાંથી ભગાવી દઈએ છીએ, એ એરિયામાંથી દૂર કરી દઈએ છીએ, જેથી લોકોને તકલીફ ન પડે. આજે ઘટના બની છે એ ઘટનામાં અમને જ્યારે જેવું ઇન્ફોર્મેશન મળી તરત જ અમે એક્શનમાં આવ્યા છીએ. એટલે જ્યારે પણ ઇન્ફોર્મેશન મળે ત્યારે એક્શનમાં પણ આવીએ છીએ, પ્લસ અમે પ્રોએક્ટિવલી પણ જેટલું થતું હોય એટલું કરીએ જ છીએ જ્યારે પણ ત્યારે.
જી ભગીરથજી, હવે આ કિસ્સામાં આરોપી સામે શું પગલાં લેવામાં આવશે?
આમાં કડકમાં કડક પગલાં લેશું. જે આરોપી છે એને મતલબ જે પણ કલમો છે કાયદાની એના હેઠળ અને જે પણ પ્રોવિઝન્સ છે એના હેઠળ કડકમાં કડક કાર્યવાહી પણ થશે અને જે પણ વિક્ટીમ છે એમને પણ એ ખ્યાલ આવશે કે પોલીસે ચોક્કસ મજબૂત કાર્યવાહી કરી છે.
જી સર, આમાં જે પ્રમુખ છે સોસાયટીના, જેમણે અરજી આપી છે, તેમણે શું ઉલ્લેખ કર્યો છે? આ જે વ્યક્તિ આરોપી છે એ લોકલ છે કે કોઈ બહારનો વ્યક્તિ છે?
નહીં, એ લોકોએ તો કોઈ કોન્ટેક્ટ પોલીસનો કર્યો જ નહોતો શરૂઆતમાં.
ઓકે.
અમે સામેથી એમનો સંપર્ક કર્યો છે અને જેટલા આ બે દીકરીઓ છે કે જેની સાથે આ બનાવ બન્યો છે એમના પેરેન્ટ્સને પણ અમે મળ્યા, બોલાવ્યા છે કે ભાઈ તમે કોઈ ચિંતા નહીં કરો, તમારે કોઈનું પણ આઈડેન્ટિટી પણ રિવીલ નહીં થાય અને એક્શન કડકાઈથી લેવામાં આવશે. એ રીતના અમે જ બાંહેધરી એમને આપી છે અને એટલે એ લોકો અત્યારે પોલીસ સ્ટેશન આવ્યા છે.
હા ભગીરથજી, હવે સુરતમાં ઉધના વિસ્તારનો જ આ બનાવ નથી, મારે એ કહેવું છે કે આપ સુરતના લોકોને શું કહેવા માંગશો? જે જગ્યાએ પણ મહિલાઓ આ રીતે એકલી જાય અને ક્યાંક આવા બનાવો બને તો કેવી રીતે મદદ લેવી, કેવી રીતે હેલ્પ લેવી?
આપણા સરકારશ્રી દ્વારા જ 100 નંબર અને 181 અભયમ એ જાહેર હેલ્પલાઇન નંબર છે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે અમારી she team, અમારા અલગ અલગ ટીમો, ડી સ્ટાફની ટીમ પણ ફૂટ પેટ્રોલિંગ અને she team personally special મહિલાઓ સાથે મિટિંગ કરતી હોય છે. અને એવા સમયે પણ એ લોકોને ક્યારેક લાગે કે અમારા એરિયામાં કોઈ આવારા તત્વો આવે છે અથવા અમને કોઈ એવા પ્રકારના ફોન કોલ આવે છે, આ તો જાહેર ઘટના છે, કદાચ ઘણી બેન દીકરીઓને કોલથી પણ કોઈ હેરાન કરતા હોય છે, તો અમે આવા લોકો ઉપર પણ એક્શન લઈએ છીએ. અને એ લોકોને અમે એમ પણ કહીએ છીએ કે તમે ખાલી અમને નંબર આપી દો, બાકી પોલીસ એની રીતના જે પણ કાયદેસર હશે એ ચોક્કસ એના માટે કરશે.
જી
એ સ્પષ્ટ અમે કરીએ જ છીએ. અને ફરીથી હું તમામને અમે વારંવાર એ જ કહીએ કે તમે નિર્ભીકપણે પોલીસ પાસે આવો તો જ અમે એના ઉપર સારામાં સારા એક્શન લઈ શકશું.
જી ભગીરથજી, આપ અમારી સાથે જોડાયા, આપનો આભાર. તો હાલ આશા છે કે આ સમગ્ર મામલામાં આરોપી જલ્દી પકડાય અને તેની સામે કાયદાકીય રીતે કડક એક્શન લેવામાં આવે, કારણ કે જાહેરમાં આ રીતે છેડતીનો બનાવ ક્યારે આ પ્રકારની કાર્યવાહી હવે જે છે એ યુવકો આ રીતે નરાધમ બહાર આવી જાય અને આવી રીતે યુવતીઓની છેડતી કરે એ ક્યારેય ચલાવી ન શકાય. સુરતની અંદર જે સ્માર્ટ સિટી કહેવાય છે ત્યાં હાલ પોલીસને પડકાર ફેંકી રહ્યા છે આવા આવારા તત્વો, અસામાજિક તત્વો, અને અહીંયા યુવતીની બેફામ છેડતી થઈ રહી છે. જો કે હાલ ડીસીપીએ જે રીતે જાણકારી આપી છે કે આ આરોપી જે છે એને ટૂંક સમયમાં અમે પકડી લઈશું અને તેના વિડીયો પણ તેમને આ મળ્યા છે અને તેની તપાસ પણ અત્યારે કરવામાં આવી રહી છે. પોલીસે પેટ્રોલિંગ ઓલરેડી બધા જ વિસ્તારોમાં કર્યું છે, પરંતુ ક્યાંય આવા બનાવો બને છે, કોઈ મહિલા હોય કે કોઈ યુવતી હોય તો તાત્કાલિક અભયમ મહિલા હેલ્પલાઇનનો પણ તેઓ સંપર્ક કરી શકે છે, 100 નંબર ડાયલ કરીને પોલીસનો પણ સંપર્ક કરી શકે છે અને તાત્કાલિક પોલીસને આ પ્રકારની સૂચના આપવાથી તુરંત મદદ પણ મળતી હોય છે અને સાથે સાથે આવા બનાવો જે છે એનાથી બને એટલું રક્ષણ મળતું હોય છે. તો હાલ એક નરાધમ યુવકની આખી હરકત CCTVમાં કેદ થઈ છે. સુરતના Udhna વિસ્તારનો આ બનાવ છે, જ્યાં એક નરાધમ વ્યક્તિ જાહેરમાં આ પ્રકારે એક યુવતીની છેડતી કરતો જોવા મળી રહ્યો છે. હાલ ઉધનાના ધારાસભ્ય મનુભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. મનુભાઈ, ઉધનામાં જે રીતે આ બનાવ બન્યો છે અને એક નરાધમ જાહેરમાં યુવતીની છેડતી કરી રહ્યો છે, અહીંયા કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને હવે સવાલ ઉઠી રહ્યા છે. આપની પહેલી પ્રતિક્રિયા શું છે?
આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે આવા નરાધમોને, કોઈ પણ દિશાના નરાધમો જે છે એ બધા જ નરાધમોને પોલીસે વરઘોડા બી કાઢેલા છે. આ થોડાક સમય પહેલાની વાત કરું આપણને, ઉધનાની અંદર અને પાંડેસરાની અંદર અમારા વિસ્તારને લગતી બાઉન્ડ્રીમાં જે પણ નરાધમો ખોટા કામ કરે છે, જે પણ આ લોકો બુટલેગરો હોય યા તો કોઈ પણ દિશામાં કામ કરવા વાળા, બે નંબરી કામ કરવા વાળા યા તો આવા નરાધમ કામ કરવા વાળાને પોલીસ વરઘોડા બી કાઢેલા છે. અને ચોક્કસ હું માનું છું કે આની અંદર પણ આ દિશામાં કામ કરશે પોલીસ. અમારી ઉધનાની પોલીસ અને પાંડેસરાની પોલીસ છે અમારી આની પોલીસ છે, અમારા પોલીસ ચાર પોલીસ સ્ટેશનની મર્યાદામાં જેટલા પણ અમારી સોસાયટીને આવતો ત્યાં પણ કોઈ બી એક નાનું મોટું છમકલું થશે યા કાંડ થશે તો આ પોલીસ બક્ષવાની નથી. અને અમારા સુરતના પોલીસ કમિશનર શ્રી આ બધી જ બાબતની અંદર એકદમ ચોક્કસ છે અને પ્રશાસનની અંદર કોઈ પણ જાતની તકલીફ આવશે યા તો કોઈ પણ જાતનો આવા બદમાશો, નરાધમો કોઈ પણ કામ કરવાની કોશિશ કરશે યા તો સારા વાતાવરણને દોડવાની કોશિશ કરશે તો પોલીસ ચલાવી દેશે નહીં. અમારા હોમ મિનિસ્ટર બી આ બાબતની અંદર એકદમ સતેજ છે અને એકદમ દિશામાં છે, મજબૂત દિશામાં છે.
જી મનુભાઈ, એ વાત ચોક્કસ છે કે સુરત પોલીસે તાજેતરમાં ઘણા આરોપીઓને પકડ્યા છે, સરઘસ કાઢ્યા છે, જાહેરમાં લોકોની અંદર ભય ન રહે એ પ્રકારની એક કાર્યવાહી પણ કરી છે ધોરણસરની, પરંતુ તેમ છતાંય આવા આવારા તત્વો પર એનો કોઈ ભય દેખાઈ નથી રહ્યો, કારણ કે આ પ્રકારની જ્યારે જાહેરમાં કોઈ હરકત કરે તો સ્વાભાવિક છે એને પોલીસનો કોઈ ડર જ નથી.
આમાં પરિસ્થિતિ હું માનું છું ત્યાં સુધી જેમ જેમ સુરતનો વ્યાપ વધે છે, સુરતનો આજે આપણો પબ્લિક પ્રજાનો રેશિયો વધતો જાય છે અને એમાં ક્યાંક ક્યાંક હું માનું છું કે ક્યાંક ક્યાંક આવા નરાધમો આપણી સુરત શહેરની પ્રજાને આ શાંતિને દોડવા માટેના પ્રયાસો કરે છે, પણ એ લોકોનો બદ ઈરાદો ક્યારે પણ બર નહીં આવે એ દિશામાં પોલીસ, આપણે સૌ, અને હું તો સુરત વાસીઓ બી આની અંદર બહુ અગ્રેસિવ છે, સુરતની પોલીસ આમાં અગ્રેસિવ છે, સુરતના પોલિટિશિયનો યાની કે અમારા સાંસદ શ્રી અને અમારા પ્રદેશ પ્રમુખ શ્રી આની અંદર બહુ પેલા એ છે, અમારા હોમ મિનિસ્ટર બી આપણા સુરતના છે. એટલે પોલીસ પ્રશાસનની સાથે સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ બી આની અંદર એટલા જ એક્ટિવ છે કે જે પણ થતો આવો ક્રાઇમ થતો હશે અને શરૂઆતમાં થતા ક્રાઇમને ડામી દેવાની દિશામાં સૌથી પહેલા આગળ પગલા ભરે છે.
મનુભાઈ, આ આપના વિસ્તારનો છે અને આપ આ વિસ્તારના જનપ્રતિનિધિ છો, સોસાયટીના જે પ્રમુખ છે એમની સાથે તમે કોઈ વાતચીત કરી, શું ખાતરી આપી?
નહીં, હું આજે સવારે વહેલા મારા પરિવાર સાથે એક અમારા સામાજિક પ્રસંગમાં હું નીકળી ગયો હતો વહેલા.
હા,
રાત્રે મને ખ્યાલ આવ્યો હતો, હું આજે જવાનો જ હતો, પણ હું મારા પરિવાર સાથે અને સામાજિક પ્રસંગમાં ગયા વગર ચાલે નથી એવા પરિસ્થિતિમાં, એવા પ્રસંગમાં હું ગયો છું.
બિલકુલ.
એટલે હું રાત્રે આવી જઈશ તો કાલે, આવતીકાલે એ પરિવારની પાસે પરિવારની સંવેદના, પરિવારની સાથે અમારી સંવેદના જ હોય. પરિવારને જ કહી દઈએ મારો પરિવાર છે, સુરતનો પરિવાર છે, ગુજરાતનો પરિવાર છે, આપણા દેશનો પરિવાર છે, તો એ મારો પરિવાર છે અને આપણા એ પરિવારને કોઈ પણ જાતની તકલીફ ન પડે એ દિશામાં અમે ચોક્કસ આગળ વધીશું.
જી, એક છેલ્લો સવાલ મનુભાઈ, આ જે રીતે આ નરાધમો અને આવારા તત્વો બેફામ બન્યા છે, પોલીસને ચેલેન્જ આપી રહ્યા છે, ત્યારે આપને લાગે છે કે હવે ગુનેગારોમાં ખોફ ઊભો થાય એના માટે સ્પેશિયલ ટાસ્ક ફોર્સની રચના કરવી પડે?
જરૂરથી એ કરવી છે, જરૂરમાં એ જરૂર દેખાશે. તો અમે પોલીસ કમિશનર શ્રીને આ બાબતમાં ચર્ચા બી કરવીશું અને એમને ચર્ચા કરીને આગળ વધશું. અને પોલીસ કમિશનર શ્રી આપ તો આપ શ્રી જાણો છો કે પોલીસ કમિશનર શ્રી આ બાબતોની અંદર એકદમ ગંભીર છે અને આની આ કોઈ પણ વાતની અંદર ક્યાંય પણ એ પીછેહટ કરશે નહીં.
જી, આભાર અમારી સાથે જોડાવા માટે મનુભાઈ. તો આ હતા ઉધનાના ધારાસભ્ય મનુભાઈ, અને તેમણે પણ કહ્યું છે કે તેઓ આ સોસાયટીના જે સ્થાનિકો છે તેમને મળવા માટે જવાના છે આજે. આ સોસાયટીની જ વાત નહીં, પરંતુ સુરતના કોઈ પણ વિસ્તારમાં આ પ્રકારના બનાવો ક્યારેય નહીં ચલાવવામાં આવે, કડક એક્શન લેવાશે. મોરબીમાં બે યુવતીઓએ રોડ બાનમાં લીધો, રિક્ષામાં તોડફોડ કરી અને ધમાલ મચાવી. પરપ્રાંતીય યુવતીઓએ બબાલ કરી હતી. બંને યુવતીઓ જાહેરમાં અપશબ્દો પણ બોલતી હતી. યુવતીઓએ બબાલ કરતા ટ્રાફિક જામ થઈ ગયો. બંને યુવતીઓ નશામાં હોવાનું પણ અનુમાન છે. તો મોરબીથી આ તસવીર આવી રહી છે, જ્યાં બે યુવતીઓએ રોડને બાનમાં લીધો હતો, રિક્ષામાં તોડફોડ કરી, ધાંધલ ધમાલ કરી. પરપ્રાંતીય યુવતીઓ હતી. બંને યુવતીઓ જાહેરમાં અપશબ્દો બોલતી હતી અને ટ્રાફિક જામ પણ થઈ ગયો હતો. બંને યુવતીઓ નશામાં હોય એવું પણ અનુમાન લાગી રહ્યું છે સ્થાનિક લોકોના મતે. પાટણના હારીજમાં જીવના જોખમે મુસાફરી. ઇકો વાનમાં જોખમી મુસાફરીનો વિડીયો સામે આવ્યો છે. કારમાં ખીચોખીચ મુસાફરો ભરી અને જોખમી રીતે દોડી રહી છે આ વાન. આ તસવીરો તમે જુઓ, ખુલ્લો દરવાજો અને તેના પર લટકતા દેખાયા મુસાફરો. હારીજ રાધનપુર રોડ પર જોખમી મુસાફરીનો આ વિડીયો વાયરલ થયો છે. હાઈવે પર આ જોખમી મુસાફરી કેટલી જોખમભરી છે તમે પોતે જ અંદાજ લગાવી શકો છો. આવા વાહનો જે હાઈવે પર દોડી રહ્યા છે, વધુ કમાણીની લાલચમાં બેફામ મુસાફરોને બેસાડી રહ્યા છે અને ટ્રાફિક પોલીસ પર અહીંયા સવાલ ઉઠી રહ્યા છે. હારીજમાં જીવના જોખમે મુસાફરી અહીંયા વાનમાં થઈ રહી છે. કેટલાક મુસાફરો જોઈ શકો છો તમે, ઊભા ઊભા મુસાફરી કરી રહ્યા છે. એક વાનમાં જેટલી કેપેસિટી હોય છે તેના કરતાં પણ બે ગણા મુસાફરો અંદર બેસાડવામાં આવ્યા છે. વાનમાં ખીચોખીચ મુસાફરો છે અને હાઈવે પર આમ આ વાન દોડી રહી છે. ખુલ્લા દરવાજા ઉપર લટકતા મુસાફરો જોઈ શકાય છે. હારીજ રાધનપુર રોડ પર આ પ્રકારે જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ થયો છે. અહીંયા ટ્રાફિક પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે. હાઈવે પર આ પ્રકારના જે વાહન ચાલકો છે એ આ રીતે મુસાફરોને ભરીને લઈ જતા હોય છે, પરંતુ ટ્રાફિક પોલીસનું અહીંયા ધ્યાન કેમ નથી થતું, કેમ નથી જઈ રહ્યું એ પણ સવાલ છે. વધુ માહિતી સાથે પાટણથી સંવાદદાતા અશરફ જટ જોડાયા છે. અશરફ, આ રીતે જોખમી મુસાફરીનો જે વિડીયો વાયરલ થયો છે, કયા સમયનો છે, કેટલા દિવસ પહેલાનો છે, શું પોલીસનું ધ્યાન ગયું છે ખરું આ વિડીયો ઉપર?
બિલકુલ પંકજ, જે દ્રશ્યો દેખાય છે તે હારીજથી રાધનપુર જતાના હાઈવે માર્ગના છે, જ્યાં ઇકો ચાલક જે મુસાફરોને બેસાડીને જઈ રહી છે, પરંતુ ક્યાંક મુસાફરોના જીવમાં જોખમમાં મૂકીને જે ચાલક છે તે ઇકો ચલાવી રહ્યો છે. ચોક્કસ હારીજ ટ્રાફિક પોલીસ ઉપર સવાલ ઉભો થાય છે, કારણ કે જે ઇકો જ્યાંથી મુસાફરો બેહારે છે તે હારીજ ચોકડી પરથી બેહારે છે, ત્યાં જ ટ્રાફિક પોલીસનો પોઈન્ટ પણ આપવામાં આવે છે, પરંતુ જેમ છતાં આ રીતે જીવના જોખમે ઇકો ચાલક મુસાફરોને બેસાડીને ત્યાંથી પસાર થઈ રહ્યો છે. જો જે દરવાજા જોડે જે એક મુસાફર લટકાઈ રહ્યો છે, જેનો હાથ જો છૂટી જાય તો ક્યાંક તેનો જીવ પણ મુશ્કેલીમાં મુકાઈ જાય છે. મહત્વનું છે કે હારીજ અને રાધનપુર આ હાઈવે ઉપર અનેક એવા અકસ્માતો સર્જાયા છે, અનેક લોકોના જીવ ગુમાયા છે, પરંતુ આ રીતે જો ટ્રાફિક પોલીસ કડક વલણ નહીં અપનાવે તો ઇકો ચાલક આ રીતે જો બેફામ મુસાફરોને બેસાડીને દોડશે તો ક્યારેક કોઈક અનહોની સર્જાઈ શકે છે.
જી અશરફ, આભાર માહિતી આપવા માટે. સુરતના ડિંડોલીમાં લગ્ન પ્રસંગમાં ફાયરિંગ કરનારા આરોપીનો વિડીયો વાયરલ થયો. એસીપી સાથેનો એક વિડીયો વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં એસીપી આર આર આહિર અને આરોપી ઉમેશ તિવારી ફિલ્મી ગીતો પર જોવા મળ્યા. હિન્દી ફિલ્મના ગીત પર આરોપીએ એસીપી સાથે એક રીલ્સ પણ બનાવી. આરોપીએ સોશિયલ મીડિયા પર એસીપી સાથેની એક રીલને અપલોડ કરી હતી. આરોપી ઉમેશ તિવારીએ ડિંડોલી વિસ્તારમાં લગ્ન પ્રસંગમાં ફાયરિંગ કર્યું હતું અને તેની આ રીલ છે જે વાયરલ થઈ રહી છે. વાત હવે રાજકોટની. રાજકોટમાં પોલીસ સામે જ આરોપીની નફટાઈ જોવા મળી. આરોપીએ કહ્યું, એન્કાઉન્ટર કરો પરંતુ માફી તો નહીં જ માંગુ. પોલીસે આરોપીનું સરઘસ કાઢ્યું હતું. પોલીસે જાહેરમાં માફી માંગવાનું કહેતા આરોપીની રીતસર નફટાઈ જોવા મળી. જોકે બાદમાં પોલીસના કહેવાથી આરોપીએ વિનંતી કરી માફી પણ માંગી. મહત્વનું છે કે શહેરના વિરાણી ચોક વિસ્તારમાં દિવ્યરાજ જાડેજા નામનો આ શખ્સ, જે શહેરના વિરાણી ચોક વિસ્તારમાં દબંગગીરી કરતો હતો, પહેલા છરી કાઢીને રોફ જમાવ્યો અને ત્યારબાદ પોલીસે તેને સકંજામાં લીધો. પોલીસની ગિરફ્તમાં આવતા જ હાથ જોડીને માફી માંગતા નજરે પડ્યો. પોલીસ દ્વારા આ શખ્સનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો.
મારું નામ દિવ્યરાજ છે રઘુસિંહ જાડેજા. મેં વિરાણી ચોકમાં કાર આડે એક્સિડન્ટ બાબતમાં લપ કરેલી હતી. મેં છરી કાઢેલી હતી. બીજી વાર આવી ભૂલ મારાથી નહીં થાય એ બારામાં હું સાહેબને વિનંતી કરું છું. હું કહું છું કે ભાઈ, કાયદો હાથમાં લેવો નહીં, નકર પોલીસ કાયદેસરની કાર્યવાહી કરશે.
વડોદરામાં પોલીસે આરોપીઓનું સરઘસ કાઢ્યું. ગુજરાત પોલીસે ગૃહ રાજ્યમંત્રીની સૂચનાથી રાજ્યભરમાં ગુનેગારો પર કડક કાર્યવાહી કરી સરઘસો કાઢી તવાઈ બોલાવી છે. ત્યારે વડોદરા પોલીસે પણ પાણીગેટના મુખ્ય માર્ગ પર હથિયારોથી હુમલો કરનારાને ઝડપી અને તેનું સરઘસ કાઢ્યું. આરોપીઓની પોલીસે સરભરા કરતા આ શખ્સોને ચાલવાના ફાંફા પડી ગયા. સ્ક્રીન પર દેખાઈ રહેલા આરોપીઓએ હિતેશ કહાર પર હથિયાર વડે જીવલેણ હુમલો કર્યો, ત્યારે નરેશ, હર્ષ અને શિવમ કહાર નામના આરોપીનું સરઘસ કાઢી અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું.
પાણીગેટ પોસ્ટેના બાવચાવાડ ખાતે મોડી રાત્રે એક કૌટુંબિક ઝઘડાને કારણે મારામારીનો બનાવ બનેલ, જેમાં ફરિયાદી હિતેશ કહારે ત્રણ આરોપીઓ નરેશ કહાર, હર્ષ કહાર અને શિવમ કહાર તેમના વિરુદ્ધ પાણીગેટ પોસ્ટેમાં ફરિયાદ દાખલ કરાવી છે. જેમાં મારામારીના બનાવમાં ચપ્પુ અને તલવારનો પણ ઉપયોગ થયેલો.
રાજ્યના વધુ સમાચાર જોઈશું, હાલ રોકાઈશું એક વિરામ માટે.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર 48 વહેલી સવારે મોતની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યો. અંકલેશ્વરની વાલિયા ચોકડી નજીક આવેલ આમલખાડીના ઓવરબ્રિજ પર ખાનગી લક્ઝરી બસ અને સરકારી એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા ખાનગી લક્ઝરી બસ પલટી ગઈ તો એસટી બસ પણ માર્ગની બાજુમાં ઉતરી ગઈ. ખાનગી બસ પલટી જતા બસમાં સવાર મુસાફરો અંદર જ ફસાઈ ગયા. મુસાફરો ફસાતા બચાવો બચાવોની બૂમો પડી. આ અંગેની જાણ આસપાસના સ્થાનિકોને થતા તેઓ મદદ માટે દોડી આવ્યા અને મુસાફરોને બસમાંથી બહાર કાઢ્યા. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો અને ઇજાગ્રસ્તોને 108 એમ્બ્યુલન્સ સેવાની મદદથી સારવાર અર્થે અંકલેશ્વરની જયાબેન મોદી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. આ બનાવમાં 16 મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી તો અકસ્માતના પગલે નેશનલ હાઈવે નંબર 48 પર ટ્રાફિક જામની પરિસ્થિતિનું પણ નિર્માણ થયું. સોસાયટીની બહાર બાળકોને રમવા મૂકી દેતા દરેક માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો સુરતમાં બન્યો છે. કાર ચાલકની બેદરકારીથી કાર નીચે બાળક કચડાયો. સુરતના ઓલપાડના અટોદરા ગામમાં ઘટના બની. અહીં બાળકી પોતાના ઘરના આંગણે રમી રહી હતી ત્યારે પૂરપાટ આવતા કાર ચાલક અરવિંદ વિશ્વકર્માએ જોયા વગર 2.5 વર્ષની બાળકી પર કાર ચડાવી દીધી. કારના તોતિંગ વ્હીલ નીચે માસૂમ બાળકી દબાઈ જતા બાળકીનું મોત થયું. આ અંગેની પરિવારજનોને જાણ થતાં બહાર દોડી આવ્યા. બાળકીને માથા પર ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલે ખસેડી હતી, પરંતુ મોત થતા પરિવાર શોકમાં ગરકાવ થયો. બાળકીના પરિવારે કાર ચાલક અરવિંદ વિશ્વકર્મા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. સુરતના ડિંડોલીમાં લગ્ન પ્રસંગમાં ફટાકડાની સાથે સાથે એક શખ્સે હવામાં બંદૂકથી ધડાકા કર્યા. જોશમાં હોશ ખોઈ બેઠેલા યુવાને હવામાં ફાયરિંગ કરતા બેને ગોળી વાગી, જેથી લગ્ન પ્રસંગ શોકમાં ફેરવાયો. ડિંડોલી પ્રમુખ સર્કલ પાસે આવેલી સાઈ શક્તિ સોસાયટીમાં રાત
બ્રેક બાદ સમાચારોમાં આગળ વધીએ. ઠંડીને લઈ હવામાન વિભાગે મોટી આગાહી કરી. 24 કલાક દરમિયાન કચ્છમાં કોલ્ડ વેવની આગાહી કરવામાં આવી. કચ્છના નલિયામાં સૌથી ઓછું તાપમાન નોંધાયું છે. નલિયામાં શીતલહેર સાથે 6.4 ડિગ્રી તાપમાન રહ્યું. અમદાવાદમાં પણ ઠંડીએ જોર બતાવ્યું છે. અમદાવાદમાં 13.7 ડિગ્રી તાપમાન રહ્યું. ગાંધીનગરમાં 10 ડિગ્રી તાપમાન જોવા મળ્યું.
नलिया में रिपोर्ट हुआ है कच्छ डिस्ट्रिक्ट में, और अगले 24 घंटे में भी उम्मीद है कि कच्छ के एक आध आइसोलेटेड पॉकेट्स में कोल्ड वेव रहने की उम्मीद है।
सर, रीजन क्या है?
रीजन WD पास हुआ है तो नॉर्दर्ली विंड्स हैं, थोड़ी कोल्ड विंड्स होती हैं नॉर्दर्ली, इसकी वजह से टेम्परेचर डाउन आए हैं।
सर, आज टेम्परेचर क्या है?
आज का टेम्परेचर जो अहमदाबाद का रहा है 13.7 रहा है, कल के मुकाबले तो 0.2 डाउन आया है, लेकिन जो डिपार्चर नॉर्मल से है वो आया है -0.7 डिग्री।
સુરતમાં હીરા ઉદ્યોગમાં મંદીની માઠી અસર હવે વિદ્યાર્થીઓ પર પડી રહી હોય એવું લાગે છે, કારણ કે એક ચોંકાવનારું અનુમાન સામે આવ્યું છે કે હીરામાં મંદીને કારણે સુરતમાં 600થી વધુ વિદ્યાર્થીઓએ શાળા છોડી દીધી. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાંથી વિદ્યાર્થીઓ એલસી લઈ શાળા છોડી ગયા. કતારગામ અને વરાછા ઝોનમાંથી વિદ્યાર્થીઓએ શાળામાંથી એલસી લઈ ગયા હોવાની માહિતી છે. એવું માનવામાં આવી રહ્યું છે કે હીરા ઉદ્યોગમાં ભારે મંદીને કારણે વાલીઓ પોતાના બાળકોના એલસી શાળાએથી લઈ આવ્યા છે. સરકારી શાળામાંથી એલસી લઈ ગયેલા વિદ્યાર્થીઓ અંગે શિક્ષણ સમિતિના અધ્યક્ષ રાજેન્દ્ર કાપડિયાએ જણાવ્યું છે કે હીરામાં આર્થિક મંદી આ માટે જવાબદાર હોઈ શકે. હાલ મંદીના માહોલના કારણે વાલીઓ એલસી લઈ ગયા હોવાનું અનુમાન છે.
50 શાળામાંથી 603 વિદ્યાર્થીઓ એલસી કાઢ્યા, શું કારણ લાગે છે?
વરાછા ઝોનની 50 શાળામાંથી એકંદરે 603 બાળકો દિવાળીના વેકેશન પછી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ લઈને વતન ગયા હોય, મકાન શિફ્ટ કર્યું હોય એ કારણો કે બીજી સ્કૂલમાં ગયા એ કારણો આપીને એલસી લઈ ગયા છે. આના અગેન્સ્ટમાં વરાછામાં આપણે હંમેશા વેઇટિંગમાં હોય એટલે 592 બાળકોએ પાછો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પ્રવેશ લીધો છે. એટલે આમ જોવા જાય તો એ રેશિયો થોડો ઓછો છે.
રાજેન્દ્રભાઈ, સીધો સવાલ, 603 વિદ્યાર્થીઓએ એલસી લઈ લીધી છે, તેની સામે 500 જે બાળકો આવ્યા છે પ્રાઇવેટ શાળામાંથી સરકારીમાં, એવું નથી લાગતું?
બની શકે કે મંદીને કારણે આપણે જે ગયા વર્ષે એ બાળકોને એડમિશન આપી ન શક્યા હતા એ 592 બાળકો પ્રાઇવેટ શાળામાંથી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં આર્થિક ભીંસને કારણે કે બીજા કારણોસર આપણી નગર પ્રાથમિક શાળામાં પ્રવેશ મેળવ્યો હોઈ શકે.
બિલકુલ, આ હતા રાજેન્દ્રભાઈ. તેમનું સીધું કહેવું છે કે મહાનગરપાલિકાની શિક્ષણ સમિતિની શાળામાં મફતમાં શિક્ષણ આપવામાં આવે છે, તે છતાં 603 બાળકોએ એલસી કાઢી લીધું છે. ક્યાંક અન્ય સ્કૂલ તો ક્યાંક વતન તરફ પરિવાર સાથે હિજરત કરી છે. ત્યારે કહી શકાય આર્થિક મંદીમાં ફસાયેલા રત્ન કલાકારોના પુત્ર કે જે પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતા હતા તેવા 500 કરતાં વધુ બાળકો સરકારી શાળામાં આવ્યા છે. એટલે કે આ બંને કારણો જોતા લાગી શકે છે કે મંદીની સીધી અસર ચોક્કસ પરિવાર પર દેખાતી હતી, રત્ન કલાકારો આપઘાત કરતા હતા, પણ હવે આ મંદીની અસર તેમના બાળકોના ભવિષ્ય અને તેમના ભણતર પર પણ દેખાઈ રહી છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati, Surat.
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારનો જેતપુરમાં વિરોધ થયો. જેતપુરમાં હિન્દુ સંગઠનોએ વિરોધ પ્રદર્શન કર્યું. સનાતન ધર્મ રક્ષા સમિતિએ શહેરમાં મૌન રેલી કાઢી અને તીનબત્તી ચોક વિસ્તારમાં ધરણા પ્રદર્શન કર્યું. બાદમાં મામલતદારને આવેદનપત્ર આપ્યું. રેલીમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. હિન્દુ સમુદાય પર થઈ રહેલા અત્યાચાર રોકવા ભારત સરકાર દરમિયાનગીરી કરે તેવી માગણી કરાઈ.
बांग्लादेश में हो रहे हिंदुओं पर अत्याचार, वहां 1 वर्ष की बहन से लेकर के 80 वर्ष की माता बहनों के बलात्कार, मंदिरों को तोड़ना, संतों को जेलों में डालना और जब न्याय मांगने के लिए संत जब वकील रखते हैं उनको भी मारना और उन पर हत्याएं, ऐसे अपराधों को रोकने के लिए, हिंदुओं पर होते अपराधों को रोकने के लिए हम सरकार से मांग करते हैं, प्रार्थना करते हैं और निवेदन करते हैं कि इन घटनाओं को रोका जाए।
ભાવનગરમાં વિકાસની આંધળી લહાયમાં વીજ પોલ વિસરાયા. મનપાની અણઘડ કામગીરીનો વધુ એક નમૂનો જોવા મળ્યો. શહેરના વિકાસ કાર્યોમાં વીજપોલ બાધા બન્યા હોય તેવું સામે આવ્યું. મનપાએ વીજપોલ અને ટ્રાન્સફોર્મર હટાવ્યા વગર જ રોડ બનાવવાનું શરૂ કરી દીધું. ચિત્રાથી સિદ્ધસર વચ્ચે પહેલીવાર 5 કરોડના ખર્ચે નવો રોડ બની રહ્યો છે. 2 માસથી રસ્તાના નવનિર્માણની કામગીરી ચાલી રહી છે, જેના માટે નડતરરૂપ દબાણો દૂર કરાયા, પરંતુ પીજીવીસીએલની બેદરકારીના કારણે વીજપોલ નથી હટ્યા.